રોડાસર ગામમાં હર ઘર તિરંગા યાત્રા અને દેશભક્તિ ફેરીનું આયોજન કરવામાં આવ્યું. લખપત તાલુકાના રોડાસર ગ્રામ પંચાયત દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા તથા શેરી ફેરિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેરી ગામના દરેક માર્ગ, ગલી અને ચોરાહા પરથી પસાર થઈ હતી, જ્યાં દેશભક્તિના ગીતોથી સમગ્ર ગામ ગુંજી ઉઠ્યું હતું. છેવાડા અને બોર્ડર પર આવેલ રોડાસર ગામના ગલી ગાટામાં દેશપ્રેમનો અનોખો માહોલ સર્જાયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા ગામના સરપંચ શ્રી અબુબકર ઇસ્માઇલભાઈ જત અને તલાટી શ્રી પરમાર અધ્યક્ષસ્થાને હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં શાળા બાળકો, શિક્ષકો અને ગામની મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સમગ્ર કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. તે માટે કવિતા છે તિરંગાનો જલસો. ત્રણ રંગમાં લપેટાયો સ્વપ્નોનો વિહાર, આઝાદીની સુગંધથી ભરી ગયો હવા આકાર. ગલી ઘાટા ગુંજી ઉઠ્યા દેશપ્રેમના સંગીતે, રોડાસર ટુડે બની ગયો તિરંગાના પ્રીતે. બાળકોના હસતા ચહેરા, હાથમાં લહેરાતી આશા, મહિલાઓનો ઉમંગ, વડીલોની આશીર્વાદની ભાષા. બોર્ડર ગામે પણ આજે દિલથી લખ્યો સંદેશ, જય હિન્દના સ્વરે એક થયું દેશ. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.